કચ્છ જિલ્લામાં ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા આંગણવાડી કાર્યકર અને હેલ્પરના પડતર પ્રશ્નો બાબતે જિલ્લા કલેકટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. જેમાં જણાવ્યા મુજબ મહાનગરપાલિકા તથા તમામ જિલ્લાઓમાં સિનિયોરિટી પ્રમાણે કાર્યકરને સુપરવાઇઝરમાં પ્રમોશન ઉંમરના બાદ વગર તાત્કાલિક આપવા તેમજ જિલ્લાઓમાં સ્ટેને કારણે ભરતી અટકેલી છે તેમાં તાત્કાલિક પ્રમોશન આપવા ઉપરાંત આંગણવાડીના ચાર્જના નાણાં ચૂકવવા તેમજ ઇન્સેન્ટિવ આપવા રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ પોકાર ભાવના. હું ભારતીય મજદૂર સંઘ આંગણવાડીમાં જિલ્લા મંત્રી. આજે અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જેની અંદર અમારા મુદ્દા છે, આ વર્કર બહેનોને સુપરવાઇઝરોની અંદર બઢતી કરવા આપવામાં આવે, પછી હેલ્પર બહેનોને જ્યાં વર્કર બહેનોની જગ્યા ખાલી હોય ત્યાં કને જે વોર્ડવાળી જે લગાવેલી છે એ કાઢીને એને વર્કરોની પ્રમોશન આપવામાં આવે અને સાઈડમાં અમારા જે મોંઘવારી ભથ્થું, ગરમ નાસ્તો, ફ્રૂટ એ બધા બિલના હિસાબે મોંઘવારી ભથ્થું જે વધ્યું છે એ પ્રમાણે અમને મળવાપાત્ર રહે અને યુનિવર્સિટી જે અમે ઓનલાઈન કામગીરી કરી છે એ બી બાર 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 મહિને કે દોઢ વર્ષે આપવામાં આવે છે, જે રેગ્યુલર આપવામાં આવે અને આંગણવાડીનો સમય 10:30થી 3નો કરવામાં આવે ને સમય સીમાની કામગીરી જેવું કે જે 25/19નો ઠરાવ છે કે આંગણવાડી બહેનો કનથી કોઈ પણ કામગીરી વધારાની લેવી નહીં, તોય પણ અમારા અધિકારી હાલ અમારા અધિકારી વધારાની કામગીરી લે છે ને એનું મહેનતાણું અમને આપતા નથી, જે યોગ્ય નથી.
મારું નામ જિજ્ઞેશ ગોસ્વામી છે. કચ્છ જિલ્લા ભારતીય મજદૂર સંઘમાં જિલ્લા મંત્રી તરીકેની મારી જવાબદારી છે. આજ રોજ અમે આંગણવાડી કર્મચારી મહાસંઘની 8/8 તારીખના ગુજરાત પ્રદેશ ખાતે અમદાવાદ ખાતે એક બહેનોની મિટિંગ થઈ હતી, જેમાં આંગણવાડીના બહેનોના ખૂબ લાંબા સમયથી પ્રશ્નો છે, જે માટે આજ રોજ કચ્છ જિલ્લા આંગણવાડી કર્મચારી સંઘની બહેનો સાથે રહી અને અમે માનનીય મુખ્યમંત્રીશ્રી અને બાલ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાને અહીંયાથી આવેદનપત્ર મોકલાવેલ છે કે બહેનોના જે પ્રશ્નો ઘણા લાંબા સમયથી બાકી છે એમનું જલ્દી નિરાકરણ આવે અને બહેનોની જે યોગ્ય કાર્યવાહી કામગીરી છે એ જ એમની પાસેથી લેવામાં આવે અને વધારાના જે કામગીરી છે એ ઓછી કરવામાં આવે અને એમને જે કાંઈ વળતર ચૂકવવાના બાકી છે ઇન્સેન્ટિવને એનો એમને લાભ મળવામાં આવે એવી વગેરે અમુક રજૂઆતો છે એ આજે અમે કલેક્ટર મારફત શ્રી મુખ્યમંત્રીશ્રી અને બાલ વિકાસ મંત્રીશ્રીને આવેદનપત્ર દ્વારા જણાવેલ છે. મુખ્ય આંગણવાડીના પ્રશ્નો એ છે કે એક તો એમનો સમય મર્યાદા છે એ ઘટાડવાની છે, 10:30થી 3 વાગ્યા સુધીની કરવી છે. એમને જે પૈસા ચૂકવણી કરવામાં આવે છે ઇન્સેન્ટિવના અને ચાર્જના એ આપવામાં નથી આવતા અને વધારાના આંગણવાડીનું કામ કરવામાં આવે તો એનો પણ એને ચાર્જ ચૂકવવામાં આવે અને ગેસના કે એમના જે રાશનના કે એમના પૈસા ચૂકવણીમાં પણ મોડું થતું હોય એ પણ ઝડપી નિરાકરણ આવે. આવા અનેક પ્રશ્નો એમના છે, એના માટે અમે રજૂઆત કરેલી છે.